હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અને જો અત્યારે હું નવરાત્રિની પ્રેક્ટિસ કરાવવા જાઉં છું છોકરીઓને, તો મને થઈ ચાલ હું તમને પણ નવા સ્ટેપ ને dodhiya હોય અને અમે જે તૈયારી કરીએ છીએ એ હું તમને બતાવું. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી જોજો. અને છોકરીઓ પણ હવે થોડી નાની છે, એને ઓછું આવડે છે, પરંતુ જે મોટી છોકરીઓ છે એને બહુ મસ્ત આવડે છે અને dodhiya પણ એ મસ્ત લે છે. તો તમે જરૂરથી વિડીયોને જોજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે જુઓ, લાઇક શેર તો કરવાનું જ થશે, કારણ કે નવરાત્રિ આવે છે તો નવું નવું કંઈ હોય તો તમને પણ એમ થશે કે આપણે જાણીતા લોકો પણ આ નવું નવું સ્ટેપ શીખી જાય, તો તમે જરૂરથી શેર કરી દેજો. હવે જો સૌથી પહેલાં તો અમે આ ગરબાનો રાસ હોય એની પ્રેક્ટિસ કરીએ છીએ, પરંતુ અત્યારે ગરબા નથી લેતા અને આવી રીતના જે હોય ને બોઘરા કે ગાગર, જે કંઈ છોકરીઓથી લેવાય એમ હોય એ છોકરીઓ એ લઈને પ્રેક્ટિસ કરે છે. અને આને અમે ગરબાનો રાસ કહીએ. અત્યારે તો નહીં, પછી નવરાત્રિમાં તો ઉપર ગરબા લઈને રમશે. અત્યારે તો આ બોઘરા કે ગાગર લઈને રમતા હોય. અને જુઓ, આ એક તલવાર રાસની પણ પ્રેક્ટિસ કરી હતી કાલે. એટલે હું એડિટ કરું છું એટલે તો કાલે જ બોલીશ સાંજે. આજે તો હું અત્યારે એડિટ કરું છું સવારે એટલા માટે. તો જુઓ, છોકરીઓ મસ્ત રાસ લે છે. અને મેં પણ આવી જ રીતના તલવાર ફેરવી હતી. એ વિડીયો તમારે જો જોવો હોય તો મેં ઇન્સ્ટામાં લાઈવ મૂકેલો હતો અને પછી રીલ્સમાં શેર કરેલો છે. અને આ પેલું ગીત છે આયલ બિરદાડી, જે ભાવેશ આહિરે ગાયેલું છે એ, અને એકદમ મસ્ત મસ્ત ગીત છે. અને નવરાત્રિમાં અમે આ ડાન્સ પણ કરવાના છીએ, તલવાર રાસ. અને છોકરીઓ જે તો શીખે છે, ફૂલ પ્રેક્ટિસ નથી કરી આની તો, પરંતુ આ છેક આ આઠમા નોરતે કરવો હશે અથવા તો નવમા નોરતે, એટલા માટે ત્યાં તો શીખી જશે મસ્ત મસ્ત. અને જોજો તમે, dodhiyaના સ્ટેપ પણ બહુ મસ્ત લે. Dodhiya અવશ્ય જોજો, કારણ કે નવા નવા શીખવા મળે એટલા માટે. અને આ ગીત પણ એકદમ મસ્ત છે, આયલ બિરદાડી. અને જુઓ હવે આ dodhiya કરે છે. અને આ તો ગીત ઉપર જ કરતી હોય, પરંતુ વ્લોગમાં ગીત મૂકું તો કોપીરાઇટ આવે એટલા માટે ગીત નથી મૂકતી. પરંતુ તમે જો આને 1 2 3 એવી રીતના સ્ટેપ ગણી અને કરી શકો. મેં જ્યારે શીખવાડ્યા હોય ત્યારે હું એવી રીતના જ શીખવાડું, 1 2 3 એવી રીતના જ. અને હવે જુઓ, અમારે બે છે નાની મોટી જોડી, તો આ નાની છોકરીઓ છે એ પણ મસ્ત લે છે. થોડું ફાસ્ટ ગરબાની ચાલતી હોય એમાં એને થોડો પ્રોબ્લેમ થતો હોય, પરંતુ એકદમ મસ્ત લે.
હવે આ જો ફરીથી મોટી છોકરીઓ જ છે. અને આ જુઓ, ટપ્પા ટાઈપ લે છે અને જોડીમાં આ ડાન્સ થાય છે દોઢિયો. જુઓ, અમારે અહીંયા ગામમાં બે ગરબી થાય છે. તમારે ત્યાં ગામમાં કેટલી થાય એ કહેજો, કારણ કે અમારું ગામ આમ તો બહુ મોટું નહીં અને નાનું નહીં છે. અને જુઓ, આ વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા એનો છે. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, એના ઉપર કરે છે. પછી આ ગલગોટો, ગલગોટો મેં ઝૂકીને લીધો એ છે. એટલે ગીત એ આવતું હોય છે અને આ લોકો દોઢિયા કરતા હોય છે. એમાં તો ઘણા ગીત આવે છે, રાજાની રાણી ને એક કચ્છી ગીત છે મસ્તીનું ને. અને આ પેલું છે કે લાલ દરવાજે, એમાં દોઢિયો થાય છે. તો તમે જુઓ, દોઢિયાના સ્ટેપ તમને ગમે તો તમે બીજાને જરૂર શેર કરજો, કારણ કે નવા નવા હોય છે. જુઓ, આ જે દોઢિયા છે, અમે બે ત્રણ દોઢિયા મિક્સ કરી અને પછી એક તાલ બનાવીએ છીએ. લગભગ દરેક દોઢિયા એવી રીતના જ છે. જો આ પણ એમ છે, બે ત્રણ દોઢિયાને જોઈ આપણે આ પહેલાં લેતા હોય, કારણ કે આ છોકરીઓને આ વર્ષે ચોથું વર્ષ હશે. તો પછી બે ત્રણ દોઢિયા હોય એને એક કરી અને નવો દોઢિયો બનાવે છે, સ્ટેપ બનાવી હોય છે. બધા એવી રીતના જ લઈશી. અને પહેલાં તો ધીરામાં, પછી આ બધા જ ગરબા ફાસ્ટમાં લેશે. જે ફાસ્ટ ગરબા ચલતી આવે છે એમાં પણ ચાલે. અને જો આ બાકે બિહારી લાલ તું ઇતના ના કરિયો સિંગાર લગ જાયેગી, આ એ ડાન્સ છે ગીત, મેરે બાકે બિહારી લાલ એ. તો વિડીયોને જરૂરથી શેર કરી દેજો.